kera gaamana sarapanch ane upasarapanch વચ્ચે વિકાસ કામોને લઈને મારામારી, બંને જણાઓએ એકબીજા પર કર્યા આક્ષેપો. ભુજ તાલુકાના કેરા ગામે મારામારીની ઘટના બની હતી. ગામના સરપંચના જણાવ્યા અનુસાર ગામના જ રહેવાસી મુકેશ વાસાણી અને ઉપસરપંચ દિનેશ દેવજી હાલાઈએ કોઈ વાતનો મનદુખ રાખીને હુમલો કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. સરપંચના આક્ષેપ મુજબ આ બંને શખ્સો દિનેશ મહેશ્વરીને એટલે કે ઈજાગ્રસ્તને સરપંચ તરીકે નથી રહેવા દેવા માંગતા, તો બીજી તરફ મુકેશ વાસાણીએ કેરાના સરપંચ દિનેશ હરજી મહેશ્વરી અને તેના એક સાગરીત પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તે બંને જણાએ પણ અમારી પર હુમલો કરીને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. સત્ય હકીકત તો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે, પરંતુ હાલ ઇજાગ્રસ્ત મુકેશ વાસાણી અને કેરા સરપંચ દિનેશ મહેશ્વરી બંને જીકે જનરલમાં સારવાર હેઠળ છે.
મુકેશભાઈ. કેરા ગામ, કેરાના સરપંચ શ્રી દિનેશ હરજી મહેશ્વરીએ, કારણ કે મારા વિરુદ્ધ સાઇન શું કામ કરેલ એના કારણે મને પાછળથી આવી છરીઓ લઈ આવી ને ધુમ્મા મારી, પાણા મારીને છરીનો ઘા મારેલ મને. ચાખા જેવું હતું, છરી જેવું મને દેખાણું, પાછળથી મને મારેલ. બે જણા હતા. 1:45, 2 વાગ્યા. દિનેશ હરજી મહેશ્વરી મને કહે કે કાં જાનથી મારી નાખીશ, તે મારા વિરુદ્ધ સાઇન કરેલ છે, મેં તને એટ્રોસિટી કેસ કરી તારા ઉપર.
મારું નામ દિનેશ હરજી મહેશ્વરી છે ને હું કેરા ગામનો સરપંચ છું. મારે એ બે જણા સાથે મારી ચર્ચા થઈ બજેટ માટે, ત્યારે એ મને માથાના ઘામાં મારી અને હાથમાં મને એ ભાગી અને તરત જ એ ભાગ્યા બે જણા ને જાતિ અપમાનિત જેવા શબ્દ પણ બોલ્યા ને અનેક વખત એ મારા સાથે એવા પ્રયત્નો કરી ચૂક્યા છે અને મારવા માટે આજ તો પૂરેપૂરી એની ષડયંત્ર રચ્યો હતો મને મારવા માટે. મિટિંગ પતીને મને જાનથી મારી નાખવાની ધમકી. તરત જ માવજી ભાઈ મારા તરત જ એને ખબર પડી, તરત જ એ પહોંચી આવ્યા અને મને બચાવવા માટે ટ્રાય કર્યો તો મુકેશ વસાણી સામે શેરીમાં ભાગ્યો તરત જ. ટોટલ બે જણા હતા. એ સ્ટીલને કંઈક એના કંઈ હતું ને બીજું કંઈ કાઢવા જતા હતા. મુકેશ વસાણી સામે ભાગ્યો કે કંઈ કંઈ તરત જ કે લઈને આજે મારી નાખી, એના માટે ભાગ્યો. તરત જ માવજીભાઈ પહોંચી આવ્યા. બજેટ માટે કરીને કે તમે સરપંચ ના રહી શકો એમ ચર્ચા કરી લોકો.
શેરડી નૂતન ગ્રામ પંચાયત ભવન મંજૂર કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી, માંડવી મુન્દ્રા મત વિસ્તાર.
સંઘાર મીઠાબાઈ સામજીભાઈ, સરપંચ શ્રી, શેરડી, તાલુકો માંડવી, કચ્છ. રૂપિયા 14 લાખના ખર્ચે નૂતન શેરડી ગ્રામ પંચાયત ભવન મંજૂર કરવા બદલ અભિનંદન. શેરડી ગામના વિકાસ માટે આપનો ઉત્તરોત્તર સહકાર વધતો રહેશે એ જ અભ્યર્થના. શુભેચ્છક સંઘાર મીઠાબાઈ સામજીભાઈ, સરપંચ શ્રી, શ્રી જયંતિભાઈ દિવાણી, ઉપસરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી સુનિલભાઈ ચૌધરી, શ્રી પ્રેમજીભાઈ કે સંઘાર તથા સર્વે સદસ્યગણ અને ગ્રામજનો, ગામ શેરડી, તાલુકો માંડવી, કચ્છ.